નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવી કે ધોરણ દસ અને ધોરણ બારમાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે તે લોકોની પરીક્ષાની તારીખ આવી ગઈ છે. તો ધોરણ દસમાં નાપાસ હોય, ધોરણ બાર સાયન્સમાં હોય, બાર આર્ટ્સમાં હોય કે બાર કોમર્સમાં, ત્રણેયની એક્ઝામની તારીખ ચાલુ જાહેર થઈ ગઈ છે. તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસથી એ લોકોની પૂરક પરીક્ષા શરૂ થશે અને તારીખ છ સાત બે હજાર ચોવીસ સુધી ચાલવાની છે. તેથી આ વીડિયો દરેક તમારા દસમાના અને બારમાના વિદ્યાર્થી સુધી પહોંચાડો કે જે એક્ઝામમાં ફેલ થયો હોય તો એમને પણ તેની તારીખની ખબર પડે અને તૈયારી ના કરી હોય તો પણ કરી દે. હવે આપણે વિગતવાર જોઈએ કે બાર સાયન્સનો કયા દિવસે કયું પેપર છે, દસમાવાળાનું કઈ તારીખે કયું પેપર છે, તેના વિશે માહિતી મેળવીએ. સૌથી પ્રથમ છે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સવાળાનું. સાયન્સવાળાની પરીક્ષા ચોવીસ તારીખથી ચાલુ થાય છે. ચોવીસ છ બે હજાર ચોવીસ સોમવારે પહેલું પેપર છે ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સનું, અને એ લોકોનો ટાઈમ રહેવાનો છે ત્રણથી સાડા છ. પચીસ તારીખ મંગળવારે છે અંગ્રેજીનું પેપર. છવ્વીસ તારીખ બુધવારે રસાયણ વિજ્ઞાન એટલે કે કેમિસ્ટ્રીનું પેપર. એક સાત બે હજાર ચોવીસ સોમવારે ગણિતનું પેપર. બે સાત બે હજાર ચોવીસ મંગળવારે ગુજરાતી હોય, હિન્દી હોય અથવા તો તમારે જે સંસ્કૃતની ભાષા હોય તેના વિશે એક્ઝામ અને કોમ્પ્યુટરનું પણ પેપર તે દિવસે રહેશે. ત્રણ સાત બે હજાર ચોવીસ બુધવારે છેલ્લું પેપર રહેશે તમારું જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજીનું. હવે જોઈએ આપણે કે ધોરણ દસનું કયા દિવસે કયું પેપર રહેશે. ચોવીસ છ બે હજાર ચોવીસ સોમવારથી પણ દસમાવાળાની પરીક્ષા ચાલુ થાય છે. સૌથી પ્રથમ પેપર રહેશે ગુજરાતીનું પેપર ચોવીસ તારીખે. પચીસ તારીખ મંગળવારે અંગ્રેજીનું પેપર. છવ્વીસ તારીખ બુધવારે વિજ્ઞાનનું પેપર. આ લોકોનો ટાઈમ રહેવાનો છે દસથી સવા એક સુધીનો. એક તારીખ સોમવારે સામાજિક વિજ્ઞાનનું પેપર. બે સાત બે હજાર ચોવીસ મંગળવારે ગુજરાતી દ્વિતીય ભાષા એટલે કે જે ઇંગ્લિશ મીડિયમવાળા હોય તેનું પેપર રહેશે. આપણે ગુજરાતી મીડિયમવાળાનો પહેલા દિવસે પેપર આવી જશે. ચાર તારીખે ત્રણ તારીખે છે બંને સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિતનું પેપર પણ એક જ દિવસે છે. ચાર સાત બે હજાર ચોવીસ ગુરુવારે ભાષાનું પેપર એટલે કે હિન્દી હોય, તમારે સંસ્કૃત હોય તેનું પેપર રહેશે. આ ટાઈમ ટેબલ થયું આપણે ધોરણ દસનું. હવે આપણે જોઈએ ધોરણ બાર આર્ટ્સ એટલે કે સામાન્ય પ્રવાહનું ટાઈમ ટેબલ એટલે કે કયા દિવસે એનું કયું પેપર રહેશે. ચોવીસ છ બે હજાર ચોવીસથી સોમવારથી એ લોકોનું પણ એક્ઝામ શરૂ થાય છે. સાડા દસથી એક પિસ્તાલીસ સુધીનું ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ટાઈમ ટેબલ છે. પહેલું પેપર સોમવારે આંકડાશાસ્ત્ર અને ભૂગોળનું છે. તો તમારે આંકડાશાસ્ત્ર હોય તો એ સવારે પેપર આવશે અને ભૂગોળવાળાનું પેપર આવશે ત્રણથી સવા છ. તેવી રીતે પચીસ તારીખ મંગળવારે અર્થશાસ્ત્ર અને સંસ્કૃત અથવા સંસ્કૃતનું પેપર. અર્થશાસ્ત્રનું પેપર સવારે સાડા દસથી એક પિસ્તાલીસ અને સંસ્કૃતનું પેપર ત્રણથી સવા છ સુધીનું રહેશે. છવ્વીસ તારીખ બુધવારે ગુજરાતીનું પેપર તે સોમવારે વાણિજ્ય વિજ્ઞાન અથવા સમાજશાસ્ત્રનું પેપર, મંગળવારે તમારે કોમ્પ્યુટર અથવા તો સામે તમારે તત્વજ્ઞાનનું પેપર રહેશે. બુધવારે તમારે નામના મૂળ તત્વ અથવા તો હિન્દી, આ જે રીતે ગુજરાતી નામ વાંચો એની આગળ એનો ટાઈમ જોઈ લેવાનો. તો તમારે નામના મૂળ તત્વનું પેપર હોય તો એ સાડા દસથી એક પિસ્તાલીસ અને જો હિન્દીનું હોય તો એ રહેશે ત્રણથી સવા છ. ઘણી સ્કૂલોમાં અલગ અલગ વિષય હોય તે માટે ટાઈમ ટેબલ પણ કેવું છે, અલગ અલગ. ચાર તારીખ ગુરુવારે સેક્રેટરીયલ પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહાર અથવા તો મનોવિજ્ઞાનનું પેપર. શુક્રવારે રાજ્યશાસ્ત્ર અને સામાજિક વિજ્ઞાનનું. છ તારીખે ઇતિહાસ અને સહકાર પંચાયતનું. આ ટાઈમ ટેબલ થયું ધોરણ બાર આર્ટ્સનું. હવે આપણે જોઈએ ધોરણ બાર કોમર્સનું ટાઈમ ટેબલ કે એ લોકોનું પણ કયા વારે કયું પેપર છે. છવ્વીસ તારીખે બુધવારે એ લોકોનો ટાઈમ છે સાડા દસથી એક પિસ્તાલીસ અને સાંજે ત્રણથી સવા છ. તો પહેલું પેપર ગુજરાતીનું રહેશે. બીજું સોમવારે જે ઉદ્યોગ સાહસિકતા અથવા તો પશુ સંબંધિત, બીજ દુર્ગંધતા, એડવાન્સ ફૂડ, એ લોકોના નામ લખ્યા છે એ પ્રમાણે પેપર હશે. બે સાત બે હજાર ચોવીસ મંગળવારે જીવ વિજ્ઞાન અને કૃષિ રસાયણશાસ્ત્ર અથવા તો સામે છે પાક, દૂધની બનાવટ, આ જે વિષય વાંચે તે પ્રમાણે જોઈ લેવાનું. તે તારીખે બુધવારના પેપર છે ટાઈમ સામે. આ થયું બાર કોમર્સ ટેબલ. તેથી આ વીડિયો દરેક તમારા દસમા અને બારમા વિદ્યાર્થી સુધી પહોંચાડો કે જેના ધોરણ દસ બાર દસમાં અથવા બાર સાયન્સ, બાર આર્ટ્સ અને કોમર્સમાં ફેલ થયો હોય તે લોકોને આ તારીખે એક્ઝામ રહેશે. Thank you.